હા, 31st એવો પ્રોગ્રામ કર્યો તો એવો કર્યો તો ને સુનભાઈ ના હું તો 2000 હજાર વાળો ક્વાર્ટર લાવ્યો હતો ને એવો ચડાયો હતો ને હંગાત પેલું શું કહેવાય ચખનો હતો, સિંગ ભજીયા મિંગ ભજીયા. મને છે આટલો ઘોઘરો સુધી ચરી છે ને નકરી વોમિટ થવા માંડી હતી. અને પેલા સુનભાઈ તો ચેવું ચેવું પીતા, હું તો કહું હવે મારે નહીં પીવાય. પેલો લુખ્ખો પીવા માંડે એકલા એકલા બધો સપાટા ઝાટ કરી. હું કહું હવે કેમ કશું થતું નહીં, જવું પડશે એ શીખે તો. હા, હું 31st મનાઈ એટલે વાહ વાહ, કોઈ વાત જ ના થાય એ મનાઈ. હે 2025 તો બહુ ખરાબ જીવ હો, આ વખતનું વરસ હતું, પણ 31st એક નંબર જીવ. 2026 ભગવાન માતાજી કરણ સારું જાય તો બરી સારું. ખેતરમાં અમે બે દાડા જ્યાં નહીં તે બધું ઓટો બોટો મારતા એને કોક હમણાં.
આ 31st ઉપર કોઈ મજા આવશે નહીં મને એવું લાગેલું, પણ આ હા હા હું મજા છે ખોડીઓ બે હું પીધું છે, જોરદાર મજા છે. હા ખોડીઓ વાતો મોટી મોટી કરતો કે ડબલો પી જાય બે ત્રણ તો ને એક પીધું એમાં એ ઉલટો કરવા મોડેલો. હું તો કહું અને હું થયું પાછું એક ડબલામાં તો સોરી ગયેલો, પૈસા નતા પણ 31st જોરદાર જીવો, બાકી મજા આવી ગઈ પીવાની તો જોરદાર. જે તે કાની ભાઈ લાવી 31st મનાઈ હો ભાઈ, પૈસા નતા હમુરદા નતા, આ તો ઉછીના લીધા ગોમમાં અને બે લાયા ડબલો પીવા. અમુક લાવવું પડશે જો 31st મનાય આગળ ચાલશે નહીં આપણને. પૈસા નતા તોય ઉછીનું કરીને લાયા છે.
હા સુરભાઈ છો યાર યાર
ચો હેડે હવે ટાઈટ લુગડે હેડે છે ગોમમાં,
મજા આવી જાય હો. બાકી 31st મનાવે તાન જબરજસ્ત મજા આવી જાય.
મજા આવી જાય ને. મજા તો આવે પણ શું કરતો તો
હવે ભાઈ પહેલી વખત પીધું તું એટલે વોમિટ ને એવું તો થાય.
હું અમે તો થતી હતી ચેવું બગાડેલું તી નખરું
તમે તો મારા કરતી મોટા હોય એટલે તમને તો ચાલે બરી.
ચાલે પાછું કે એક તો પી જાય એના અડધું એક ઘૂંટો મારીને તો ઉલટો કરતો હતો કંદુ.
અડધું પીધું તું પણ હા હા જિંદગીમાં પહેલી વખત સુખ પાયું હોય ને એવું મજા આવી જતી હો. બાકી
મેં બે ઠોચ્યો બે આખો એકલા એકન
એ તમે તો સહન કરવા શક્તિ એટલે તમે તો ઠોકો યાર જબરજસ્ત.
તા ના પી શકતા હું લે પીવું,
ના પીધું યાર પણ મજા આવી જાય હો. બાકી હા નહીં યાર,
મજા તો આવે જ ને. મને બે પીધો છે એ મજા આવશે વિચારો.
આ 31st હું એકે વરમાં મનાવતો નહીં બોલો.
આ મનાઈ ને તો મારા અંગત હોય એટલે મનાઈ જ દો તમે.
આ આવતી ફેર તો શું કરું છે ખબર હે? 10-10 ક્વાર્ટરે લાવવો હે,
આવતી બધો મોટો લાભો છે, બાટલો લાવવો હોય યાર. આમાં તો મજા નહીં આવતી કોઈ જેનામ તો.
2-2 હજાર વાળા લાવીએ.
લાવીએ તમે પી શકો તો લાવીએ ભાઈ, તમે
લાવશું જ ને તાન. ચો હેડે ચી બાજુ હેડે તાન
ગોમાં જઈએ રે આવીએ મારી નો તો
ગામમાં?
હો લે
ભાઈ હવે પેલું કરશું?
હાનું પેલું પાછું થયું આમાં.
હવે લાલભાઈ પહોં પૈસા લીધા તા હાલવા નહીં પડી ક્વાર્ટર એવું ચરાતા હતા પછી
ઓહો પા લાલભાઈ જો ઉછીના લીધા તા રે હાલવા નહીં પાછા નહીં પાછા.
તાન આપણા વડે શું પૈસા હતા રસ્તામાં જતા તાન લાલભાઈ હારું થયું મળે કે વાને વાળે પૈસા આલે તાન.
ના ના લાલભાઈ નું સારું થાય યાર, તે હાલે તાને તાત્કાલિક કોણ હાલે ને પીવા માટે કયો તમે જ ને નકર 31st હોય તો બાતલ જવા તમે હું જવાનું થોત ગોદરું લઈને રાતે.
ઈવન જેવું માણસ નહીં યાર આલે પૈસા તાન તાન. અમે ખાઈ ભાઈ હું જવા બીજું તો શું કરવું તાન.
ના ના પણ હાલે પૈસા ચલાવી નહીં લે હવે હાલે પૈસા પાછા હાલે યો ચેલા લીધા તા
એ આપણે કોક તઈને હજાર લીધા હતા.
તઈને ચાલવાના છે ને હાલવા પછી ને લાલભાઈ
ઓહો તે લાવશું જો કે નહીં રૂપિયો એમાં પહોંચતો
પૈસા તો સારું મારા જોડે નહીં હાલ તો, રૂપિયો નહીં મારા જોડે હાલ તો.
તો કોક કરીએ હે ને.
જો
ગમે તે કઈ હાલવા તો પડશે યાર, આજનો વાયદો હોય મને.
લાલભાઈ લાલભાઈ ના તો કહી દઈએ કે અઠવાડિયે છે હાલે નહીં ચાલે.
તાન. મોની ખરા રે.
તમે કયો તો મોની વાળી તમને આલે તા એટલે.
મોની તો વળી કે શું હેડો, મોની તો ભલા.
કયો હવે વળી કે અઠવાડિયે હાલે કે હાલ પૈસા નહીં કે મારી ઓટો એમ કે અઠવાડિયે હાલીશું, હાલ નહીં પૈસા.
હેડો એવા ઘર બાજુ જતા યાર. હેડો.
આ 2025 તો હું કેવું કેટલું ખરાબ વરસ જીવ મારું આખું. આ 2026માં કોક સારું થાય તો સારું છે, અને હારાની શરૂઆત અમે આજથી જ કરવી છે. આ 31st 2025માં આલ્યા હતા પેલો બધા પૈસા, બધા અમે પાર્ટી કરવા માટે આવેલા મારા જોડી, તે મને કે પૈસા આલો ને, તો મારા નાય ના પડાય ને પાછા ભાઈબંધો હતા. હું કહું લઈ જાઓ, પણ ક્યારે તારીખે પૈસા આલી દેજો. એટલે કે જેવું બોલી કે ના કેવું પડે કે ગોમાઈ આલી જાય. સવારનો વાત જોઈ રહ્યો તો કોઈ આવ્યું નહીં. ના હોય તો અમે જવું, લાવો હેડો ભાઈ પૈસામાં, તમે તો પાર્ટી કરી નાખી, પીન વળી પીન રાત જતી રહી ને બાદ જતી રહી, પણ પૈસા તો મારે લેવા પડશે ને. આમાં ના હોય તો પૈસાની ઉઘરાણી કરવા દે. આપણે તો પેલો દારૂ બારૂ પીતા નહીં, એટલે આપણે તો કશી જફા જ નહીં. આપણે તો આવા શિયાળાનું કચરિયું લાવી દેવાનું કિલો, રોજ 100 ગ્રામ કચરિયું ખાઈ જવાનું રોજ. અરે બે કયા જોઈશી? હા, એરા છે ખોડીઓ ને. એ ખોડિયા, ના તો સૌથી પહેલા શરૂઆત જ હોવા નહીં કરું. હોન ઓછા પૈસા ને 3000 તો હોન જોડી લઉં, પછી આગળ જઉં, પેલા બધાને લઈ આવું. એ વાત
કોણમાં જતા હતા?
પૈસા લેવા જતા હતા ખૂબ મને.
તમારે ચોરી જતા હતા પાછા.
તમારે જોડે જતા હતા કે લાલભાઈ મોની તો વળી.
હા, પૈસા તો આવા પૈસા લઈ લો. ચમ
હાલ ભાઈ હાલ નહીં
હાલ નહીં યાર.
એ આપણા આજનો વાયદો હતો, તમને કીધું તું મેં
જે તમારી વાત સાચી લાલભાઈ, પણ પૈસા તો હોવા જોઈએ કે.
તે દર તો કેવું બોલતા હતા કે આ તારીખે તમારું અમે પૈસા આલવા આવશું, આયા ચમ નહીં?
પણ આ તારીખે હાલ દેશું, પણ પૈસા નહીં યાર.
લાલભાઈ, પૈસા હારું હતા હતા એમને પણ હતા, પણ હતા મારા દવાખાનું આવ્યું ને અચાનક,
હતા ને મારા પૈસા જુઓ,
તાની યાર.
મારા ઘેરથી બીમાર.
દવાખાનું નહીં, તમે 31st કરી હે.
ના 31st તો બરોબર, પણ પૈસા લાવ્યો તો હું વેચવા પાછા,
તાન લાયા તા અરે 5000 રૂપિયા લાયા તા, પણ યાર રૂપિયો નહીં વધ્યો.
પણ મારું ઘેરથી બીમાર પડી ને તે હાલ દવાખાને દાખલ કરીએ.
તાન
જુઠ્ઠું બોલો તમે મને તો.
ના લાલભાઈ, એને ના ખબર હોય, હું હાલ દવાખાનામાં
અરે સસ, અરે સસ,
તમે હોભરો યાર, હાલ હું નહીં, હું એ બધી લીધા હતા તમારા પણ પૈસા.
જઈને આવ્યો.
3000 રૂપિયા મને તો મારા હાલવા કરો, આજનો તમારો વાયદો હતો.
રોશો નહીં તમે, તમે રોશો નહીં. તમારા ઘેરથી હાલ ખુલ્યો, રોશો નહીં. જોવા કે યાર રોવા તમે ઘેરથી બીમાર હોય એટલે.
ચમ
એવું
તાન હું એવું એવું કરે તાન તમને એક સુન ભાઈ, તમે રોશો નહીં, રોશો નહીં.
સોનું રાખ, સોનું રાખ, સોનું રાખ. હારો આના હાથ ચૂકલે જરૂર પડી હે.
લાલભાઈ
આવું યાર લાલભાઈ, પૈસા નહીં લેવા.
આલુ બીજા પૈસા આલુ. ના ના હોય તો થોડી મદદ કરવી પડશે.
નહીં લે આ પૈસા નહીં લે, આ તમારે હાથ જોડું, તમારે હાથ જોડું, બે
હા
ના હાથ
પગ પકડું.
હા, નહીં નહીં, પણ હું
પૈસા તમને અઠવાડિયા પછી હું કહું, મેં લીધા તારા, તમને હાલ દેશું.
હું અઠવાડિયે હાલ દઈશું, અઠવાડિયે ચેરે હાલ મારા ઘેરથી
જમીન ક્યાં હાલશો?
અઠવાડિયા લાવી દેશું હો ને.
બીમાર હ.
હા, અઠવાડિયે ચેર હાલ દેજો.
હા તો દાગીના ગીરવી મેળવા જવું પૈસા
જોડો
તાન યાર
એમ.
દાગીના તો ના થોડા વધારે જ મેલો ને, એમાં મારા હાલ દેજો.
ઓવ ના ના અઠવાડિયે મારા દવાખાનામાં હજુ ભરવાના છે.
ભરવાના એ તમે સમજો, વાતને સમજો.
હાર જોડો ભર દેજો અને દવાખાને બીજા જોવો તો લઈ જજો, આવીને વાંધો નહીં.
હા તમારા આભાર યાર લાલભાઈ.
હા હા આભાર.
અમારે હારા સાચું કોઈ જુઠ્ઠું કોઈ શીખર શું ખબર ના, પણ રોતા તા એ પ્રમાણે ઈવન બૈરીના તો દવાખાનું બવાખાનું આવ્યું હશે કોકનું. એમની તો નકર આ પૈસા તો હાલ દે એવા એવા સી માણસો. એક બે દોન ઈવન હંગાત વ્યવહાર કર્યો છે, ટાઈમ ટુ ટાઈમ પૈસા તો ભરી દેતા હતા. પણ આ 31st કરીને પૈસા તો હાલ દે છે, હેડો ને, વિશ્વાસ છે મારા ઉપર. ના, તમે બજારમાં જાઓ, પેલો જોડી પેલા સોમભાઈ જોડી લેવા નહીં રે, યુવાન જોડી લઈ લઉં અને એક બે બીજા હી યુવાન જોડી ઉઘરાણી કરી નાખું. આજ તો પૈસા જ આલેલા લઈ લેવાના આપણે, વ્યાજ બ્યાજ કોઈનું લેવાનું નહીં. આ તો આપણા ભાઈબંધો એટલે પૈસા આલે, નકર કોઈને આલે નહીં.
ભાઈ, તમે તો જબરજસ્ત બકાયો હો. મને તો પેલા એવું લાગ્યું હતું કે આ તો સાચું કેટલા રોવા માંડે.
એ તો એક્ટિંગ કરવી પડે, નકર લાલ્યો મારા ઘર ના મેળો, આજ તો પૈસા લીધા ઘર ના મેળો.
એક અઠવાડિયાનું પેલું તો મળી ગયો ને.
હવે અઠવાડિયે હાલે છીએ હાલ તો, હેડો થઈ પડશે અઠવાડિયે.
મજૂરી બજૂરી જવું પડશે ને કે પછી અઠવાડિયા પછી ઘેર આવશું તો આવશું.
હેલો હલાય છે અઠવાડિયે યાર, હાલ તો લઈ આવીએ, બે બે કોથળીઓ લાવવો પડશે.
તો થશે.